નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સરકારશ્રીની એક એવી યોજના વિશે વાત કરશું જે યોજનાનું નામ રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એટલે કે સંકટ મોચન યોજના. આ યોજનાનો લાભ કેવી રીતે મળી શકે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ક્યાં આગળથી પ્રોસેસ કરી શકાય, એના માટેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો મિત્રો, છેક છેલ્લે સુધી આ વિડીયોને જોવા વિનંતી, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી આ યોજનાની મળી રહે. મિત્રો, જે કોઈ નવા મિત્રો વીડિયો જોતા હોય તો સર્વપ્રથમ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી કરીને સરકારી યોજનાની સંપૂર્ણ માહિતી આપને મળી રહે. મિત્રો, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાની અંદર દરેક કુટુંબને રૂપિયા વીસ હજારની આર્થિક સહાય મળવાપાત્ર થાય છે. જો કુટુંબનો કોઈ મુખ્ય કમાનાર વ્યક્તિ કોઈ કારણસર મૃત્યુ થાય તો એમના પરિવારને રૂપિયા વીસ હજારની આર્થિક સહાય સરકાર દ્વારા કરવામાં આવે છે. બીજું મિત્રો, જે મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું છે એ પરિવારનું જીરોથી વીસ સ્કોરની અંદર નામ હોવું જરૂરી છે તથા મુખ્ય કમાનાર વ્યક્તિ જે મૃત્યુ થયા છે એમની ઉંમર અઢારથી સાઠ વર્ષ વચ્ચે હોવી જરૂરી છે. ત્યારબાદ મૃત્યુ થયાના બે વર્ષના સમયગાળાની અંદર ઓનલાઈન અરજી કરી લેવી જરૂરી છે, જેથી આ યોજનાનો સરળતાથી લાભ મળી રહે. મિત્રો, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એટલે કે સંકટ મોચન યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો મિત્રો, મુખ્ય કમાનાર વ્યક્તિ જે ગુજરી ગયેલ છે એમના મરણનો દાખલો, ઉંમરનો દાખલો, રેશન કાર્ડ, બેંક પાસબુક, તથા જીરોથી વીસ સ્કોરવાળો દાખલો. આટલા ડોક્યુમેન્ટના આધારે આપ ઓનલાઈન અરજી કરી અને રૂપિયા વીસ હજાર સુધીની આર્થિક સહાય મેળવી શકો છો. મિત્રો, વીડિયો ગમે તો વધુમાં વધુ લાઈક કરો, શેર કરો.